Hello family, good afternoon, જય શ્રી કૃષ્ણ. તો આજે છે સોમવાર, જો કે વચ્ચે બે દિવસ કે ત્રણ દિવસ સ્કીપ થઈ ગયા, પરંતુ હવે આજથી પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. આજે અત્યારે પોણો વાગી ગયો એટલે મેં ગુડ આફ્ટરનૂન કીધું ને તો અમારી મસ્ત મોર્નિંગ આજ મારીને પ્રથાની થોડીક મોડી થઈ હતી અને પછી હતા કામમાં ને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો. તો મમ્મીએ ભગવાનને થાળી પીને જો જમવામાં આજે મને તો ખબર નથી કે ગુવાર બટેટાનું શાક ને રોટલી ને છાશ. મારે આજ મંગળવાર છે એટલે મારા માટે એક અલગ વસ્તુ છે, મમ્મીએ બનાવી લીધી. ને અહીંયા મમ્મી જો પ્રથાને લઈને બેસી ગયા, કારણ કે એને રસોઈ કરી લીધી, રોટલીને થોડીક કરી, હું મારા કામમાં હતી એટલે. અહીંયા અત્યારે પ્રથાબેને નીંદર કરી લીધી ને મમ્મી નવરા થઈ ગયા કા.
હમ.
મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે પાછા દાદી અલગ વેશમાં આવી ગયા, એ કેવા મસ્ત લાગો, આવા જ પહેરાય મસ્ત.
હા, આજ વળી નવા ફેરમાં વહાઈ જાય ને વહેલા ફાટી જાય પછી હાડી પહેરવા માંડું ને.
તો વાંધો ને, હું બીજા મંગાવી લઈ કા.
અમારા પછી જાજા નથી પહેરવા કા બધા.
ક્યારેક ક્યારેક તો પહેરાય કા દાદીને કે. હમ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
હા, ઘડીક થાય તો તડકો આવે, ઘડીક થાય તો વરસાદ જેવું થઈ જાય, ઘડીક થાય તો બફારો ઉપડે એકદમ, બહુ જ આમ ગભરામણ જેવું થાય, હવા આમ દવ બાર ન હોય હવાનું.
હા, વરસાદ જેવું થઈ જાય. કેવો બફારો છે, વરસાદનો છે બફારો. હા, એવું જ છે, પવન જરાય પવન.
જો અત્યારે એવું જ છે. અને જો અમારું સ્કૂટર હમણાં બે દિવસ વચ્ચે એમાં અમે સર્વિસમાં દેવા ગયા હતા અને કાલે રાત્રે લેવા ગયા, એમાં હતા. ને હવે આજે તો અમારે પ્રેનો બર્થડે છે કા.
હા, happy birthday Hansaben કા.
Happy birthday, happy birthday નાનીમાં. ગયા વખતે તો ત્યાં જ હતી, આ ત્યારે પ્રથા પેટમાં હતી,
હા.
આજ વખતે પ્રથા અહીંયા છે કા.
હમ.
Happy birthday
બધા હેપી બર્થડે નંદ મન કહી દીધો પ્રથા, એ પ્રથા
એ પ્રથા. એ હવે એને જોઈને કનેક્ટિવિટી પકડાઈ ગઈ ત્યાં,
હેપી બર્થડે. હા,
કે જો પ્રથા અહીંયા ઊભે ને એટલે અહીંયા આમ આંગળી આમ અહીં રાખીને પછી અવાજ કરે કાં પ્રથા, કનેક્ટિવિટી આવે ને.
હમ.
હે હા, જો જો
ચાલુ થઈ ગયું,
હા, આ કેમ કરે પ્રથા, કેમ કરે આ?
ચાલુ થઈ ગયું.
તમે રમો, જમી લો.
હા, જમી હતી. હાલો દાદીને મૂકી દીધું.
હા, પછી તમારે બેનો
પછી અમારે બેનો વાત.
તો જાય. મમ્મીએ મસ્ત સૂકી ભાજી કરી લીધી, તો હું પહેલાં જમી લઉં. મંગળવાર છે ને તો મમ્મી કે તું પહેલાં જમી લે પછી હું જમી. તો મને ભૂખ નથી લાગી, કારણ કે સવારે થેપલાને રાત્રે થેપલાને તો કર્યું હતું તો હેવી થઈ ગયું સવાર મસ્ત નથી. હું કે તું પહેલાં જમી લે, તો હું જમી લઉં અને પછી હવે આગળ મળીએ. જોઈએ વરસાદ આવે કે ન આવે, લાગે તો ખરી વરસાદ જેવું, પણ હવે જોઈએ.
એટલે આ શું છે આ બધું? આ કપડાં વપડા ઘર લીધા ને ઠેલા વેલા ભરી લીધા ને એ મને પૂછ્યું પેલા જયા પેલા કઈ? હે,
તમને પૂછવાનું હોય, મારે મારા મમ્મીને ઘરે જવાનું, કોણ પૂછે?
પૂછવું તો પડે ને મને. એટલે એમ કઈ થોડું હાલે કઈ પૂછ્યા વગર વહી જવા.
હું ક્યાં ગઈ હું ક્યાં ગઈ બીજે? હું હાથમ આઠમ કરવા જાઉં.
ઓહો, હજી હા તમને ઘણી વાર હજી ત્યાં મહિના દીની વાર છે સાતમ આઠમમાં.
ભલે મને મેળા મહિના મહિનાની પહેલા જ જવું પડે ને પછી.
એવું હોય
હા,
એમ તો આ બધું ભલી હું આવ્યો તો બધું ઉઠતું.
તૈયારી કર.
મેં શું છે આ બધું? એટલે આમ થોડું હાલે કે મને પૂછવું છે ને મારે આવવું હોય તો.
હમ હાલો તો તમારે તો
હવે ના હાલે, તે મને પૂછ્યું નથી, હવે નતો નકો આવે તો હું.
હું લઈ જાઉં. હાલો તમને દર વખતે તમે લઈ જાઓ, આજે વખતે હું લઈ જાઉં.
ઓહો હો, મેળો કરવા મેડમ ફેરવીશ મને મેડમ તો હા તો હા તો હા તે તો થાય.
તેડીને
તને ક્યાં મેળો ગમે તો મને કેમ મેળો ફેરવી?
એવું કઈ ના હોય, તમને લઈ તો જાવ ને. મને ભલે ન ગમે, એક દી તમને લઈ જાઉં.
કેદી
હા, સાતમા દિવસે.
સાતમા દિવસ મેળો જ નથી.
ના ના, ઓલું કપડા હરખા કર્યા ને તો તમારે અમુક અમુક જે તમે નતા પહેરતા ને એ વાસણવાળીને દેવાના, વાસણવાળી હાટું કાઢ્યા.
હા
બાકી તમારું ખાનું આખું ગોઠવાઈ ગયું, હવે વીખવાનું છે નહીં જરાય. બાકી વીખું ને હવે તમારે ગોઠવવાનું હશે.
હા, એમ થોડું હાલે.
ઓકે.
અમારું તો કામ જ છે કબાટ વીખવાનું, જેન્ટ્સનું કામ.
જો કે એવું ના હોય, બધાયથી વિખાય, પણ તો તમારે મસ્ત એમ મસ્ત હેંગરમાં રાખ્યા એટલે હવે નીકળવા ન જોઈએ ત્યાંથી.
વાહ વાહ રે વાહ, વાત
કારણ કે જો નવા હેંગર મંગાવ્યા હતા ને હમણાં, તો એનો ઉપયોગ થઈ જાય ને.
હા
તમારા કપડાં જે કાયમ રેગ્યુલરના યુનિફોર્મ ને યુનિફોર્મ તો ન કહેવાય, પણ આ ફોર્મલ જે હોય ને એમાં રાખી દીધા, એટલે મારે નીચે થોડીક જગ્યા થઈ જાય. મારા કપડાં કેટલા નીકળી ગયા,
વાહ,
કારણ કે અત્યારે એકેય કપડાં એવા નથી કે જે એમ મન થતા હોય પરફેક્ટ, કારણ કે બોડી ઉતરી ગયું એટલે. તો પછી જે નતા થતા ને એ મૂકી દીધા. હજી એટલે હમાતા નથી. મમ્મી કહે કે આ તને થતા હોય ને એવા લઈ લેવાય કે હજી કે.
<laughs>
પછી મામા હાચવી કે તો કંટાળો આવે હવે કપડાં હાચવવાનું, કેટલું ભરવાનું, મૂકવું કેટલું, ક્યાં મૂકવું પછી પેક કરી કરીને એ થાકી જાય, કંટાળી જાય.
એ છે.
એટલે મમ્મીને ઘરે હતા ને તો લીધા લીધા ને, કારણ કે મમ્મી મમ્મીને હાચવવાનું હોય બધા, આપણે કઈ ટેન્શન હોય નહીં. હવે કીધું ને માથે ટેન્શન આવે ને એટલે એમ થાય કે હાચવવું ક્યાં, ખોટા ખોટું લઈને નાખવું ક્યાં પછી.
હા, એ વાત સારી. એમ તો ખાલી ખાલી લાગે હું તો એમ થોડુંક.
કાઢી નાખે ને ઘણા કપડાં કાઢી નાખ્યા, વાસણ વાળીને દેવાના કાઢ્યા. પછી અત્યારે અમુક મન થતા જ નથી કે આમ હું આનાથી ડબલ ત્રબલ થાય ને ત્યારે કામ આવશે, કારણ કે પ્રેગ્નન્સી વખતે લીધા હોય અમુક અમુક, એટલે એ બધા પછી નતા થતા એ આગળ આગળ મોટા મોટા હતા એ બધા રાખી દીધા.
હા,
અત્યારે થાય એવા અમુક અમુક રાઈટ.
મમ્મી આવ્યા. મમ્મી આની આ ઠેલા ભરી લીધા ને મને પૂછ્યું જ નથી પોરબંદર જાય પેલા ઠેલા ભરી લીધા.
આવી ગઈ. જાવું તો જાય ને તમે, હું મમ્મી બે જવાનું હાથમ આઠમ, હાથમ આઠમ કરવા જવું અમારે ભાઈ.
હા ઓલી હે લે.
ઈ એને મમ્મીને ઘરે જવાનું, મારી મમ્મી ઘરે જવાનું.
હા હા હે લે. તું હું આ છોકરી ગંધારી?
આવતી હતી આટલી વારમાં.
હા, નથી ગમતું, કચકચ કરે
નીંદર આવતી હશે, નીંદર હરખી નથી થઈ ને. આ જો અમારે બતાવતા તો ભૂલાઈ ગયા, આપણે વચ્ચે વ્લોગ તમે ઉતારાતા એના મામી દુબઈથી લઈ આવ્યા. પેલા તો બીતી હતી, હવે વાંધો
શરીરે બી ગઈ, આવ્યું ત્યારે તો બી ગઈ હતી નહીં, કેવી રડવા માંડી હતી.
હવે થતી છે.
અત્યારે નથી રડતી. હા,
એ બસ.
કાઢીને કાઢીને કરે છે, એવું કરે બીવે તો નથી. હા, અ આટલા દિન થોડીક મોટી થઈ ગઈ ને
જોવે હવે જોવે.
આમ જોવે આવે, જો શું બોલે.
એમ કરે.
એ રડે રડે, તું રડે ને એ રડે. બસ લે. હાલે હવે.
અડતી નથી આમ.
ના ના, હવે નહીં, ધીમે ધીમે ટેવ પડી જાય પછી જમવાની, બધી ખબર પડે ને એટલે વાંધો ના આવે પછી. ચાલ વાળી ક્યાં ને વાર ચોટલી.
એટલું મારું અંધારું એવી અત્યારે રાતે.
મસ્ત લચ્છી લઈ આવ્યા.
હા હા,
અને જો હું કવર જૂનું લેતી આવી તો નાખી દેવાના, મેં નવું કવર લીધું ને એટલે આ ભેગામાં આવે. મમ્મી માટે લચ્છી લઈ આવ્યા. ઓહો હો, સરપ્રાઈઝ આપી લાગે ને. મને ખબર નથી લીધી, હું તમે કવર લેવા ગઈ હતી તે ત્યાં લઈ લીધી લાગે ને પાછળથી. Thank you હો. અને મારે મંગળવાર હતો ને એટલે આમ સરખું મજા આવે ને જમવાની. બટેટા બટેટા ને એવું બધું ખાઈ ખાઈને કંટાળી જાય. અત્યારે લચ્છી પીવા લઈ ગયા. પેલા અહીંયા ગયા હતા પણ ત્યાં હતી નહીં. પછી હું કાલે પાછા ઘરે જાય સ્પ્રાઇટ પી લે. ના હાલ હું તને લઈ જાય. એટલે અમે જેટ ગામમાં લોંગ ડ્રાઈવ થઈ ગઈ અમારી બેન, ખબર કેટલા ટાઈમે.
છોકરી કેવી ડાઈ જો હુતી રહી નહીં.
હા, એના હોય અત્યારે એકવાર નીંદર ચડી જાય તો પૂરું, પછી વાંધો ન આવે. એ હુઈ ગઈ હતી એટલે તો આપણે જઈ ન ગયા, નકર એને મૂકીને આપણે જીવાય ના હાલે જતા. જીવા અહીંયા જ હતા એટલે તો મેં તમને ન કીધું અહીંથી કાલે આપણે ઘરે વયા જાય, આઈસ્ક્રીમ લઈ લે, તમે આઈસ્ક્રીમ ખાઈ લેજો, હું સ્પ્રાઇટ પી જઈ કે નહીં વાંધો આવે, હાલને જાય કે.
છોકરી મારા જેવી ડાઈ સમજદાર રહી ગઈ. મમ્મી પપ્પા એકલા જતા ને જવા દે ક્યાં ગઈ.
હા
મારા જેવી સમજદાર છે.
હા, અમે મસ્ત આમ લચ્છી અહીંયા પીને આવ્યા. મમ્મી માટે ને કિશનભાઈ માટે લઈ આવ્યા, તેને ભરી દઉં.
આ તો પાર્સલમાં વધારે આવે લે, આ તો નુકસાન ગઈ આપણે.
આપણે આગળ ખોટ ગઈ છે એટલે હું તમને પહેલાં કીધું હતું કે તમે પાર્સલ લઈ આવો ને હાલ હું પી લઈ.
ખોટ ગઈ નહીં, આ તો ખોટ ગઈ ત્યાં પીવામાં. આ તો વધારે આવી પાર્સલમાં તો.
હા, તો આજનો અમારો દિવસ આમ મસ્ત વયો ગયો. રૂમ થઈ ગયો સરખો, થોડું ઘણું બાકી રહી ગયું કબાટમાં ગોઠવાનું કાલે. ને હવે અત્યારે જો લચ્છી મમ્મીને દઈ દઉં ને પછી આપણે સુઈ જાય હવે, એટલે વહેલું પડે હવા.
હા,
મારું તો ચાર સવા ચાર વાગ્યાનું થઈ જાય, પછી ઓલે ઉઠવા દે તો ઉઠાય, નકર પાછું રાત થઈ જાય અમારી. તો હાલો બધા લચ્છી પીવા. એ પણ જઈ મારે ડેરી મિલ્ક આજે તો નહીં ખવાય, તમે લીધી કાલે ખવાય.
કાલ ખાજે ને, ચમચી નથી બી આણે ભેગી.
ખબર ને ચમચી ચમચી જેવી હે નહીં, આ નથી ચમચી જેવી કે જાડી છે ને આછી છે આ લચ્છી.
હા, તો હાલ એમને એમ પીવાઈ જાય બીજું. સારું હાલો.
હાલો લચ્છી પીવા બધા, બાય, જય શ્રી કૃષ્ણ.